આ છે યોગી કંપનીનો માંડવીનો ફોલ, ડબલ ફોલ છે અને એક ફૂલી નાની મશીનની જે આવે એ હારે અને અંદરની જે નાના મોટી માંડવી ફોલવાની આવે એ લગભગ 4થી 5 જારી છે અને બી સારવાની પણ નાના મોટા બી હોય તો 4-5 જારી છે. તો આ ડબલ માંડવીનો ફોલ છે, એકદમ ચોખ્ખો ફોલ, જવાબદારી. ને આ ફોલ વેચવાનો હોય આપણી 15,000 રૂપિયા અને કિંમતમાં વધઘટ થઈ શકે, કારણ કે પરફેક્ટ કિંમત ન હોય. તો આ ફોલ લેવો હોય તો પણ આ ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી હું, તો ફોન કરી લેવા વિનંતી. બરાબર, ફોલ જોઈ જાણી અને કિંમત વધઘટ જો તમને ગમે તો થઈ શકે. તો આ ફોલ છે માંડવી ફોલ યોગી કંપનીનો, બરાબર, એકદમ સુપર કન્ડિશન છે, જોઈ શકો. તો આપણે આ છે ગીતા કંપનીનો બી ગ્રેડિંગ કરવાનો લાંબો સારણો છે અને ફૂલી અને ચાર બેરિંગ કમ્પ્લીટ, બેરિંગ નાખવા પડે કદાચ. અને આ જે બી નીકળતા જાય ગ્રેડિંગ થઈને એની હુપલી આગમ આ બીબડી આવે, બરાબર. અને એનું કન્ડિશન જોઈ શકો, આ બધું કમ્પ્લીટ છે, જારિયું. અને ઓછામાં ઓછો લગભગ 6.5 ફૂટનો આ સારણો છે, 6.5 ફૂટ. આ બેરિંગુન કમ્પ્લીટ, બેરિંગુન કમ્પ્લીટ છે. આ ફૂલી છે અગાડીની, આ સંતરી, બરાબર. અને લંબાઈ આશરે 6.5 ફૂટ છે. એકદમ સુપર સારણો, કાટ કે કાંઈ હળો નથી. તો આ સારણો વેચવાનો છે 17,000 રૂપિયા. કિંમતમાં થોડી ઘણી વધઘટ થઈ શકે. એકદમ સુપર સારણો હોય, બી ગ્રેડિંગ કરવાનો, તમે જોઈ શકો, બરાબર. અને થોડો ઘણી કિંમતમાં વધઘટ થઈ શકે ગમે રજે તો, બરાબર. અને સુપર સારણો છે, જો બી ગ્રેડિંગ કરવાનો, બરાબર. તો આની કિંમત આપણે રાખેલી છે 17,000. એકદમ સુપર સારણો છે. તો આ પણ નંબર આના ડિસ્ક્રિપ્શનમાં હું નાખી, તો ફોન કરી લેવા વિનંતી. તો આ છે માર્શલ કંપનીની ફૂકણી થ્રેસર, બરાબર. કન્ડિશન તમે જોઈ શકો છો, હળો કે કાટ કાંઈ નથી, ગુડ કન્ડિશન. ત્રણ કટર, બરાબર, ત્રણ કટર માર્શલ કંપનીની. આ છે અઢીની, એટલે 2.25ની, બરાબર. કાંઈ હળો કે કાટ નથી, બરાબર. અને 15નું મોડલ છે એટલે થોડો ઘણો ઓલો હોય પણ એકદમ સુપર કન્ડિશન છે. આના સારણા ધાણા જીરા સુધીના છે, ત્રણ કટર. આ પાછલું હુંપણું ચડાવ્યું ને, બરાબર, પાછલું હુંપણું પણ, હા.
મતલબ એકદમ સુપર કન્ડિશન છે. તો આ ફૂકણી 2015નું આપણે મોડલ અને આની કિંમત છે 1,30,000. કિંમતમાં થોડી ઘણી વધઘટ થઈ શકે, રૂબરૂ જોયા પછી ખબર પડે, બરાબર. અને ટાયર પણ એકદમ ટીપ ટોપ, બંને ટાયર, અને બુશિંગ પણ આ નવા નાખેલા સારણાના, ટાયર બે કમ્પ્લેટ, એકદમ સારામાં સારી ફૂકણી. આ બધી ઓટોમેટિક ઓર છે, ડબલ શાફ્ટિંગ ઓટોમેટિક ઓર, અંદરની કટર પણ સારી, બરાબર. આ ઓટોમેટિક ઓર છે, એકદમ સુપર કન્ડિશનમાં છે. તો આ ફૂકણી લેવી હોય તો હું નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખી, બરાબર. આ 2015નું મોડલ છે, 1,30,000 અને કિંમતમાં થોડી ઘણી વધઘટ થઈ શકે. આ છે બીજા નંબરની ફૂકણી. આ પણ માર્શલ કંપનીની છે અને આ પણ 14-15નું મોડલ છે. આમાં પણ ત્રણ કટર, બરાબર. ને આમાં હળો કે કંઈ તૂટેલી ભાંગેલી છે નહીં. આ પણ બે બે ફૂકણી એક જ જગ્યાએ જોવા મળે છે. આ પણ અઢીની છે, આ મોટી ફૂકણી છે અઢીની, એકદમ સુપર કન્ડિશન, ટાયર બધા સારા. ને આમાં સણા સુધીના સારણા છે, સણા પણ નીકળી શકે, બરાબર. તો આ ફૂકણી પણ એક જ જગ્યાએ જોવા મળશે. ફોન કરી લેવો, ફોન ડિસ્ક્રિપ્શનમાં આપી. ને આ ફૂકણી છે અઢીની, બરાબર. આ પણ સુપર કન્ડિશનમાં છે, એકદમ સુપર કન્ડિશનમાં, તમે જોઈ શકો. કંપની કલર બંને ફૂકણીનો એક જ કંપની કલર છે, બરાબર. બહુ જોરદાર ફૂકણી છે, બરાબર. તો આ લેવી હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી અને કિંમત વસ્તુ જોઈ લેવી, પછી કિંમતમાં વધઘટ થઈ શકે. ને આની કિંમત આપણે રાખેલી છે 1,35,000, બરાબર. કારણ કે આ ફૂકણી છે અઢીની અને આ ફૂકણી છે 2.25ની, તો 5,000નો ડિફરન્સ છે. ગમે એ ફૂકણી ગમતી હોય તો એની કિંમતની વધઘટ થઈ શકે, તો ફોન કરી લેવા વિનંતી. તો આ ફૂકણી છે કિસાનની અને 18નું મોડલ છે, 2018નું મોડલ છે અને એકદમ કંપની કનેક્શન, તમે જોઈ શકો.
અટાણે થોડુંક અંધારું થઈ ગયું એટલે વિડીયો થોડોક ઓલો આવી છે, પણ સાઈડ શાફ્ટિંગ છે, બરાબર. એકદમ ચોખ્ખી ફૂકણી, ફૂલ જવાબદારી. એકદમ ચોખ્ખી ફૂકણી છે, ફૂલ જવાબદારી, બરાબર. તો આ છે કિસાન કંપનીની ફૂકણી. ટાયર પણ એકદમ નવા, એ ટાયર પણ એકદમ નવા, નવા જેવી જ ફૂકણી. અને સોટા હાથી મોડલ છે, એ સોટા હાથી મોડલ છે. આપણે નીચે ઊભેને પણ ઓરે હગાઈ, બરાબર. તો આ છે કિસાન કંપનીની એકદમ સુપર સોટા હાથી મોડલ છે. આપણે નીચે ઊભેને પણ ઓરે હગાઈ, બરાબર. જોઈ શકો, એકદમ કન્ડિશનમાં છે ફૂકણી, શોરૂમ કન્ડિશન. આ સોટા હાથી મોડલ છે, નીચે ઊભેને પણ ઓરે હગાઈ, ઓટોમેટિક ઓર, સાઈડ શાફ્ટિંગ. આ ફૂકણીમાં ધાણા, જીરું, એરડા, ચણા, માંડવી સિવાય બધી વસ્તુ નીકળે. તો આ છે કિસાન કંપનીનું થ્રેસર. અને તમારે પણ કોઈ વસ્તુ વેચવી હોય તો તમે મને મોબાઈલ આડો રાખે અને મિનિટ, 1.5 મિનિટ, 2 મિનિટનો વિડીયો મોકલી શકો, કિંમત સહિત, કેટલી કિંમત લેવી, મોડલ, કોઈ વાહન, પશુ, ભેંસ, ગાય, બળદ, બરાબર. કોઈ વસ્તુ વેચવાની હોય તો વિડીયો મને આમાં નંબર આપેલા છે, એમાં તમે મોકલજો. આડો મોબાઈલ રાખે અને પછી, બરાબર. તો આ હતી આપણે કિસાન મોડલ અને આની કિંમત છે 1,65,000. અને તમે રૂબરૂ જોયા પછી આની કિંમતની પણ વધઘટ થઈ શકે, બરાબર. 18નું મોડલ છે, એકદમ કન્ડિશન, ફૂલ જવાબદારી, એકદમ ચોખ્ખી ફૂકણી, બરાબર. તો આ ફૂકણી લેવી હોય તો પણ એના નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખેલા છે, તો જોઈ લેવા, ફોન કરી લેવો, બરાબર.
તો આ મેસી ટ્રેક્ટર પણ વેચવાનું છે, 241 ડીઆઈ, બરાબર. તો 2017નું મોડલ છે, વન ઓનર છે અને એકદમ ટ્રેક્ટર સાચવેલું, ઘરની ખેતીમાં જ પણ હાકેલું છે. અને ટાયર, બરાબર, આગળના ટાયર આ જોઈ શકો, બધી શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર પડ્યું, કોઈ જાતનો ફોલ્ટની જવાબદારી. તો આ માલદેભાઈની ટ્રેક્ટર વેચવાનું છે, તો માલદેભાઈના નંબર આમાં આપણે આપેલા જ છે, તો માલદેભાઈનો કોન્ટેક કરવો. અને કિંમત 5,25,000 કરે. તો તમને જો ટ્રેક્ટર ગમતું હોય અને જોવે ને અને તમારે જો ગમતું ટ્રેક્ટર હોય તો કિંમતમાં થોડો ઘણો વધઘટ થઈ શકે, રૂબરૂ જોયા પછી ખબર પડે. બરાબર. સાઈડ ગેર, જો સાઈડ ગેર છે, એકદમ શોરૂમ કન્ડિશનમાં છે ટ્રેક્ટર, એકદમ હાસવેલું, ઘરની ખેતીમાં હાલેલું. તો આ બધી આજે આપણી વસ્તુ મૂકી તે બધી તમામ વસ્તુ એક જ ગામમાં જોવા મળી રહે અને બધી વસ્તુમાં આપણે નંબર નાખેલા જ છે. જે જે વસ્તુ સામે બધા નંબર નાખેલા જ છે, તો તે નંબરમાં કોન્ટેક્ટ કરવો. અને તમારે પણ આવી કોઈ વસ્તુ હોય વેચવાની તો મારા વોટ્સઅપ નંબર પણ એમાં આપેલા જ છે. તો એ વોટ્સઅપમાં આમ આડો વિડીયો રાખી અને મિનિટ દોઢ મિનિટનો તમે કટકો, કિંમત, મોડલ, આ તે બસ જે હોય મને વિગત મોકલી આપવી. બરાબર. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.